ઉત્તરાખંડ સાંસ્કૃતિક સંઘ અમદાવાદ દ્વારા સેકન્ડ ઓક્ટોબરના રોજ અમદાવાદના ટાગોર હોલ, પાલડી ખાતે એક ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં અમદાવાદ તથા ગાંધીનગર વિસ્તારના ઉત્તરાખંડી પરિવારજનોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં આશરે આઠસો પચાસથી નવસો લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ ઉત્તરાખંડ સમાજને એકતાના સૂત્રમાં બાંધવાનો અને ઉત્તરાખંડની વિલુપ્ત થતી સંસ્કૃતિને ફરીથી જીવંત કરવાનો હતો. આ આયોજનને સફળ બનાવવા માટે સમાજની કાર્યકારી સમિતિના અગ્રણીઓ શ્રી ઉમેશચંદ્ર પાંડે, જનાર્દન શર્મા, નવીનચંદ્ર શર્મા, કુંદનસિંહ ધામી, વિનોદ નોટિયાલ, ગણેશ દત્ત જોશી, લક્ષ્મીપ્રસાદ ગેરાલા, લક્ષ્મણસિંહ નેગી, યોગેશ ધારલિયા વિશેષ યોગદાન રહ્યું હતું.
હું નવીન શર્મા, ઉત્તરાખંડ સાંસ્કૃતિક સંઘમાં હું કાર્યકરી છું અને અમે આ અમદાવાદના ઇતિહાસમાં પહેલી વખત ઉત્તરાખંડના સમસ્ત ઉત્તરાખંડને બંને પ્રાંતોનો ગઢવાલ અને કુમાઉને લોકોને ભેગા મેળવીને આ કાર્યક્રમ કર્યો છે. અમે ઉત્તરાખંડની લોક સંસ્કૃતિને, એમના લોકગીતો, લોકનૃત્યોને અને ત્યાંના જે કલ્ચરને અમે પુનર્જીવિત કરવાનો પ્રયાસ કરી રહ્યા છીએ અને બંને પ્રાંતોને, ઉત્તરાખંડના બંને જે ગઢવાલ અને કુમાઉ પ્રાંત છે, બંનેને અમે ભેગા મેળવીને અને બંનેમાં એકતા અને અખંડિતતા એમની બની રહે અને સમાજમાં સમરસતા રહે એના માટે આ પ્રોગ્રામ કર્યો છે અને કાર્ય કાર્યક્રમ કર્યો છે, જેના અનુસંધાનમાં આજે ગાંધીનગર અને અમદાવાદથી ઉત્તરાખંડના લગભગ આઠસોથી નવસો પરિવારો બધા અહીંયા આ કાર્યક્રમમાં બધા ઉપસ્થિત થયા છે અને ભવિષ્યમાં પણ અમે આવા કાર્યક્રમો કરતા રહીશું.